નમસ્તે મિત્રો, ભગવાનની ભક્તિ આપણા જીવનમાં અનેક પ્રકારના લાભ કરે છે. શ્રીમદ ભાગવત મહાપુરાણના દસમ સ્કંદમાં એક સુંદર શ્લોક છે. તદેવ રમ્યમ રુચિરમ નવમ નવમ તદેવ શોકાર્ણવ શોષણમ નૃણામ તદેવ સસ્વન મનસો મહોત્સવમ યદુત્તમ શ્લોક યશોનુગીયતે. જે મનુષ્ય પવિત્ર યશ કીર્તિવાળા ભગવાન શ્રી કૃષ્ણના ચરિત્રનું ગાન કરે છે, એના જીવનમાં ત્રણ લાભ થાય છે. એના જીવનની પ્રત્યેક પળ રસમય બને છે, આનંદમય બને છે. શોકના સાગરમાં ડૂબેલી ઇન્દ્રિયો શોકના સાગરમાંથી બહાર આવી આનંદના સાગરમાં ડૂબે છે. અને કોઈ મહાન ઉત્સવ હોય અને આપણું મન જેમ ઉલ્લાસ અને ઉત્સાહથી ભરેલું હોય, એવી રીતે અદ્ભુત આનંદ ઉલ્લાસ હૃદયમાં છવાયેલો રહે છે. સસ્વત કાળ સુધી મનમાં મહોત્સવ જેવો આનંદ છવાયેલો રહે. જે કોઈ વ્યક્તિ ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરવા લાગી જાય, એને આવી અદ્ભુત અલૌકિક આનંદની અનુભૂતિ થતી હોય છે. વ્રજભાષાના અષ્ટછાપ કવિઓમાંના એક એવા કુંભનદાસજીના જીવનની જ વાત કરીએ તો ઈસવીસન ચૌદસો બાણુંમાં તેમણે શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજી પાસે બ્રહ્મ સંબંધની દીક્ષા લીધી. બ્રહ્મ સંબંધની દીક્ષા લેવાની સાથે જ એ ભગવાન શ્રી કૃષ્ણની સેવા અને શરણમાં એવા ડૂબી ગયા.
શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજી કહે છે કે સ્મરણમ ભજનમ ચાપી ન ત્યાજ્યમ ઇતિ મે મતિઃ. જે ભગવત ભક્ત બને તેણે ક્યારેય ભગવાનની સેવા અને ભગવાનનું સ્મરણ છોડવું નહીં. આ આનંદ એવો છે કે સુરદાસજી કહે છે કે દિન દિન બઢત સવાયો દૂનો, ઘટત નહીં એકદામ, સુરદાસ હરિસેવા જાકે પારસ સો કહાં કામ. આ આનંદ એવો છે કે દિવસે દિવસે બમણો થાય છે, ચાર ગણો થાય છે, અનેક ગણો થાય છે, વધતો જ જાય છે. ઘટત નહીં એકદામ, એક ટકો પણ એમાં ઘટાડો થતો નથી. સુરદાસજી કહે છે કે જેની પાસે ભગવત ભક્તિ છે, ભગવત સેવા છે, એને પારસમણીની પણ કંઈ જરૂર રહેતી નથી. અને એવું જ કુંભનદાસજીના વિશે પણ બન્યું. કુંભનદાસજી ગોવર્ધન પર્વતની પાસે આવેલા જમુનાવતો ગામમાં રહેતા હતા. બહુ જ સામાન્ય પરિસ્થિતિમાં રહેતા હોવા છતાં પણ ભગવાનની સેવા અને સ્મરણ રૂપી નિધિ એમની પાસે એવો હતો કે સદાય એ પ્રસન્ન, સંતુષ્ટ અને ધન્યતા ભરેલું જીવન અનુભવતા. ક્યારે પણ કોઈ વસ્તુનો મારામાં અભાવ છે એવું એમને લાગતું નહીં, અને કોઈ ગમે એટલી એમને ભેટ સોગાદો આપે તો પણ એમાં એમનું મન કદી લાગતું નહીં, એને એ સ્વીકારતા પણ નહીં. કારણ કે એમની પાસે તો ભગવાનના નામનો જે ખજાનો હતો એ કદી ખૂટે એવો નહોતો. એ નામના આનંદનો જે વૈભવ હતો એ તો અખૂટ હતો. એક દિવસ અકબર રાજાએ એમને પોતાના દરબારમાં બોલાવ્યા, કેમ કે એમણે સાંભળ્યું હતું કે કુંભનદાસજી ખૂબ સુંદર પદોનું ગાયન કરે છે, એમનો કંઠ ખૂબ મધુર છે. એમને લઈને આવવા માટે પાલખી મોકલી, પણ એમને થયું કે મારા જેવા માણસે પાલખીમાં શા માટે બેસવું, કોઈના ખભા ઉપર શા માટે ભાર મારા શરીરનો આપવો, હું ચાલી શકું એમ છું તો હું ચાલીને જ જઉં. અને પાલખીમાં બેસીને જવાની કોઈ મોટાઈ હું બતાવું એવું તો એમના સ્વભાવમાં હતું નહીં.
ચાલીને ગયા. અકબર રાજાએ એમનું સ્વાગત કર્યું. કુંભનદાસજીએ પૂછ્યું કે મને તમે કેમ બોલાવ્યો? તો તેમણે કહ્યું કે મેં તમારા વિશે ઘણું બધું સાંભળ્યું છે, તમે ખૂબ સુંદર કંઠથી ગાઓ છો, મારે તમારા પદો સાંભળવા છે, અમારા દરબારના લોકોને પણ સાંભળવા છે. તો કુંભનદાસજીએ કહ્યું કે મારા શ્રીનાથજીના કીર્તનો હું મારા શ્રીનાથજીના સાનિધ્યમાં જ ગાઉં છું, હું બીજે ક્યાંય ગાતો નથી, એટલે હું તમને મારા કીર્તન તો સંભળાવી શકું નહીં. અકબરે કહ્યું કે મારે તો તમારા કીર્તનો સાંભળવા છે, પણ હું કીર્તનો તો બીજે કશે ગાતો નથી. તો પછી અકબર રાજા કહે છે એવું કરો કે તમારા મધુર કંઠે કંઈ પણ ગાઓ, મારે તો તમારો કંઠ કેવો છે તે સાંભળવો છે, તમારો અવાજ સાંભળવો છે, તમારી ગાયકી કેવી છે તેનો આસ્વાદ લેવો છે. તો કુંભનદાસજીએ ચાર પંક્તિઓ ગાઈ. ભક્તન કો કહા સી કરી સો કામ. અમારા જેવા ભક્તોને હે રાજા તારી આ ફતેપુર સિકરીમાં શું કામ છે? અમારું કામ તો ભગવાનના મંદિરમાં બેસીને કીર્તન કરવાનું છે, અમને અહીંયા કોઈ રસ નથી, કોઈ રુચિ નથી. અહીંયા આવ્યો એમાં મને બે નુકસાન થયા. આવત જાત પનૈયા તૂટી બિસર ગયો હરિનામ. એક નુકસાન એ થયું કે મારી ચંપલ ઘસાઈ ગઈ, તૂટી ગઈ. ઠીક છે, ચંપલ ઘસાઈ ગઈ કે તૂટી ગઈ એ બહુ મોટું નુકસાન નથી, પણ એટલો સમય મારી સેવા છૂટી, એટલો સમય મારું સ્મરણ છૂટ્યું, ભગવાનનું નામ લેવાનું પણ વિસરાયું, બિસર ગયો હરિનામ. અને એ પછી એમણે જે પંક્તિ કહી એવી અકબર રાજાને એમની જિંદગીમાં કોઈએ નહીં કહી હોય. પણ સંતો તો સત્યવાદી હોય છે, સંતો તો નિસ્પૃહ હોય છે, સંતો તો નિર્ભીક હોય છે. એમણે જે સાચું હતું તે કહ્યું. જાકો મુખ દેખે દુઃખ ઉપજે, તાકો કરનો પડ્યો પ્રણામ.
હે રાજા, તમે રાજાના પદ ઉપર બેઠા છો માટે મેં એ પદને ધ્યાનમાં રાખી, એ રાજગાદીને ધ્યાનમાં રાખી સન્માન આપવાને માટે પ્રણામ કર્યા, પણ તમે હજુ લૌકિક જીવનમાં જ રચ્યા પચ્યા છો. હજુ તમારા જીવનમાં અંતરંગ ભક્તિનો પ્રવેશ થયો નથી. હજુ તમારા જીવનમાં કૃષ્ણ માટે પ્રેમ ઉત્પન્ન થયો નથી. તો જેના જીવનમાં ભગવાન માટે ભક્તિ નથી એના જીવનનું શું મૂલ્ય? એનું મોં જોઈને પણ આપણને શું ફાયદો? જાકો મુખ દેખે દુઃખ ઉપજે કે ભાઈ આટલું મહાન જીવન ભગવાને આપ્યું છે, એ જીવનમાં ભગવાનની ભક્તિ માટે થોડો સમય પણ તમે કાઢતા હો તો તમારું જીવન ધન્ય બને. પણ તમે તો રાજકાજની અંદર એવા ડૂબેલા રહો છો કે ભગવાનની ભક્તિ જ કરતા નથી, તો મારે તો તમારું મોં જોઈને દુઃખ થાય. જાકો મુખ દેખે દુઃખ ઉપજે તાકો કરનો પડ્યો પ્રણામ. અને છેલ્લે કહે છે કે કુંભનદાસ લાલ ગિરધર બિનુ યહ સબ જૂઠો ધામ. મને તો મારા ગિરધરલાલ સિવાય, મારા પરમાત્મા સિવાય જગતમાં બાકીનું બધું જ મિથ્યા લાગે છે, બાકીનું બધું જ નિરર્થક લાગે છે. બાકીનું જીવનમાં કંઈ કરવા જેવું લાગતું નથી. જે જીવનની ધન્યતા છે, કૃતકૃત્યતા છે, કૃતાર્થતા છે, સાર્થકતા છે, એ તો ભગવાનની ભક્તિમાં જ છે. એવી રીતે એકવાર માનસિંહ રાજા પણ તેમને મળવા આવે છે. પહેલાં એ શ્રીનાથજીના મંદિરમાં દર્શન કરવા જાય છે. ત્યાં કુંભનદાસજીનો કાયમનો નિયમ હતો કે તે તેમના જમનાવતા ગામથી ચંદ્ર સરોવર થઈ અને ગોવર્ધનનાથજી એ બધા પાસે જઈને કીર્તન કરે, શ્રીનાથજીના મંદિરમાં કીર્તન કરે. તો ત્યાં વીણા અને મૃદંગ વગાડી અને કુંભનદાસજીને કીર્તન કરતા સાંભળ્યા એટલે માનસી રાજા પણ અત્યંત પ્રભાવિત થયા, ભાવ વિભોર થયા. એમણે નક્કી કર્યું કે હું કુંભનદાસને મળવા એમના ઘેર જાઉં. તો રાજા સામે ચાલીને જમુનાવતા આવ્યા. કુંભનદાસજીનું ઘર તો બહુ જ સામાન્ય ઝૂંપડી જેવું અને બહુ જ નિસ્પૃહ જીવન જીવે. ઘરમાં કોઈ જ કહેતા કોઈ જ વૈભવ દેખાય એવી વસ્તુ નહીં, સાદામાં સાદી ઘરમાં વસ્તુઓ, એકદમ સાદગીમાં જીવન જીવે. પડિયામાં પાણી ભરી એમાં પોતાનું પ્રતિબિંબ જોઈ અને તિલક કરે. માનસી રાજાએ જોયું કે ઘરમાં કોઈ દર્પણ હોય એવું લાગતું નથી, પડિયામાં પાણી ભરેલું છે તેમાં જોઈને તિલક કરે છે. એટલે તેમણે પોતાના સેવક પાસે સોનાનું દર્પણ મંગાવ્યું અને તેમને ભેટ આપવા માંડ્યું. તો કુંભનદાસજીએ તેનો અસ્વીકાર કરીને કહ્યું કે નહીં, મારે તો એની કોઈ જરૂર નથી. જ્યારે પડિયામાં ભરેલા પાણીમાં પ્રતિબિંબ જોઈને તિલક થઈ શકે છે તો સોનાની વસ્તુ ઘરમાં રાખીને શું કામ છે? રાજાએ કહ્યું કે હું તમને થોડીક સોના મોહરોની થેલીઓ ભેટ આપું. તો તેમણે કહ્યું કે ના, મારે ધન સંપત્તિની શી જરૂર છે, મારે એની કોઈ જરૂર નથી, હું એ લેવા માગતો નથી. તો માનસી રાજાએ કહ્યું કે આ જમુનાવતા ગામ ના હું તમને રાજા બનાવી દઉં, એના હું તમને માલિક બનાવી દઉં, તમારા નામે આ ગામ લખી આપું. આ ગામ એની સાથે બીજા આજુબાજુના ગામ તમે કહો, મારું અડધું રાજ આપી દઉં, તમે કહો. કુંભનદાસજી કહે છે કે ના, મારે એની કોઈ જરૂર નથી, હું તમને વર્ષાસન બાંધી આપું કે દર વર્ષે તમને અમુક તમારા નિર્વાહ માટે જરૂરી બધું રાજ દરબારમાંથી પ્રાપ્ત થઈ જાય. એમણે કહ્યું એની કંઈ જરૂર નથી, ભગવાને આ ખેતર આપ્યું છે, ખેતી કરીએ છીએ, અનાજ પાકે છે, ખેતરમાં વૃક્ષો છે, કરીલનું વૃક્ષ છે, એના ઉપર ફળ આવે છે. બોરનું વૃક્ષ છે, એના ઉપર ફળ આવે છે. વૃક્ષ પરના ફળો અમે આરોગીએ છીએ. ધરતી માતા જે અનાજ પકવે છે એનાથી અમારું કુટુંબનો નિર્વાહ સારી રીતે થાય છે. મારી કંઈ જરૂર નથી. તો માનસી રાજા કહે, કંઈક તો મારી પાસેથી તમે માગો, કંઈક તો કહો કે હું તમને આપું. બહુ જ આગ્રહ કરે છે. એટલે કુંભનદાસ કહે છે, સારું, તો પછી હું એક વસ્તુ માગું છું. માનસી રાજાને નવાઈ લાગી કે બધી વસ્તુઓ માટે ના પાડનારા કુંભનદાસ કઈ વસ્તુ માગવા માટે તૈયાર થયા હશે. તેમણે કહ્યું, જરૂર જરૂર, તમે જે માગો એ હું તમને આપીશ. તો કુંભનદાસે કહ્યું, આવી લૌકિક વાતો કરીને મારી સેવાનો સમય, મારો ભગવત સ્મરણ કરવાનો સમય, સત્સંગ કરવાનો સમય તમે બગાડ્યો. એટલો સમય મારા જીવનમાંથી ભગવત પ્રવૃત્તિ કરવાનો ઓછો થયો. મારે આવી કોઈ વસ્તુ જોઈતી નથી, આવી કોઈ વસ્તુમાં મને રસ નથી, તો આવી વસ્તુઓને માટે મારે શા માટે સમય બગાડવો? આવી લૌકિક વાતો કરીને આવી તુચ્છ વસ્તુઓને માટે સમય બગાડવો મને યોગ્ય લાગતો નથી. જો આવી વાતો કરવી હોય તો હવે પછી ક્યારેય મને મળવા ના આવશો. પણ જો ભગવાનની ભક્તિને લગતી વાત હોય, સેવા સ્મરણને લગતી વાત હોય તો જરૂર આવજો. એ વાત કરવામાં જેટલો સમય વીતી જાય એટલો સાર્થક છે. એ વાત કરવામાં જીવન આખું પૂરું થઈ જાય તો પણ એ સાર્થક છે. શ્રીમદ ભગવદ્ ગીતાના પંદરમા અધ્યાયના ઓગણીસમા શ્લોકમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે હે અર્જુન, યો મામેવમ અસંમૂઢો જાનાતિ પુરુષોત્તમમ સ સર્વવિદ ભજતિ મામ સર્વભાવેન ભારત. જે મૂળતા રહિત ચિત્તવાળો બનીને મને પુરુષોત્તમ સ્વરૂપે જાણે છે તે બધું જ જાણનારો સર્વભાવથી મને ભજવા લાગે છે, મારી ભક્તિ કરવા લાગે છે. અને જે ભગવાનની ભક્તિ કરે છે એનું જ જીવન ધન્ય છે. એટલે એના છેલ્લા વીસમા શ્લોકમાં ભગવાન કહે છે, ઇતિ ગુહ્યતમમ શાસ્ત્રમ ઇદમુક્તમ મયા નઘ ઇતદ બુદ્ધવા બુદ્ધિમાન સ્યાત કૃતકૃત્યશ્ચ ભારત. હે અર્જુન, આ મેં અત્યંત ગુપ્ત ગહન કહેવાય એવી વાત મેં તને કહી છે. તું નિષ્પાપ છે એટલા માટે મેં તને આ વાત કરી છે. જે ભગવાનની ભક્તિ કરે છે તે જ, જે સેવા સ્મરણ કરે છે, વાસ્તવમાં તેનું જ જીવન ધન્ય છે, તેનું જ જીવન કૃતકૃત્ય છે, કૃતાર્થ છે. એટલે કુંભનદાસજીએ પણ પોતાના જીવનની પળે પળ ભગવાનની ભક્તિમાં, સેવા સ્મરણ સત્સંગ શ્રીનાથજીના સંકીર્તનમાં વિતાવી અને જગતને એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. અને એમણે રચેલા જે આ અષ્ટછાપ કવિ હતા એના થકી જે ઉત્તમમાં ઉત્તમ ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિના અને ભગવાન શ્રી કૃષ્ણની લીલાને લગતા જે પદોની રચના કરી અને એ રચનાથી આખા જગતને પણ એ જ્ઞાન પ્રાપ્ત થયું કે કેવી રીતે ભગવાનની સેવા થઈ શકે, ભગવાનમાં કેવી રીતે પ્રીતિ થઈ શકે. અને એ પદોના અનુસંધાનથી તે બધા લોકો પણ ભગવાનની ભક્તિ કેવી રીતે કરવી જોઈએ એ બોધ પ્રાપ્ત કરી અને તેના થકી તે પણ ભગવાનના દિવ્ય સ્વરૂપામૃતની અનુભૂતિ કરવાને સક્ષમ બની શકે એ પ્રકારના પદોની પણ તેમણે રચના કરી. આ રીતે પોતાનું જીવન સેવા, સ્મરણ, સત્સંગ અને સંકીર્તનમાં વિતાવી અને કુંભનદાસજીએ શ્રીનાથજીની કૃપા પ્રાપ્ત કરી, છેવટે દિવ્ય ગોલોકધામમાં ગતિ પ્રાપ્ત કરી.